નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના deesa નગરપાલિકામાં સફાઈ કૌભાંડની તપાસ માટે જિલ્લા કલેક્ટરે વિશેષ તપાસ સમિતિની રચના કરી છે. આ સમિતિમાં 4 સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તપાસ સમિતિના અધ્યક્ષ તરીકે મુખ્ય કાર્યકારી અધિકારી, અંબાજી વિકાસ સત્તામંડળ અંબાજી, સભ્ય તરીકે પ્રાંત અધિકારી deesa, palanpur નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી banaskantha એમ 4 સભ્યોની નિયુક્તિ કરી છે. ધાનેરામાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસથી ભીલ સમાજના ખેડૂતોને ખેતીમાં સહાયરૂપ થવા માટે મફતમાં મગફળીના બિયારણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ 1 હેક્ટર માટે 5 કટ્ટા મગફળીના બિયારણ આપવામાં આવી રહ્યા છે. ધાનેરા ખરીદ વેચાણ સંઘ માટે મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ લાંબી કતારમાં ઊભા રહી બિયારણ મેળવતા જોવા મળ્યા હતા. ધાનેરા તાલુકાના 1236 ભીલ સમાજમાં ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો. અંબાજી નજીક પાંછા ગામ પાસે એસટી બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અંબાજીથી દાંતા તરફ જતી એસટી બસને આ અકસ્માત નડ્યો હતો. અકસ્માતની ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે. જો કે અકસ્માતના કારણે બસના આગળના કાચ તૂટી ગયા છે. ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઇજાઓ થતાં તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. અમૃતસરથી જામનગર ભારતમાળા એક્સપ્રેસ હાઈવે પર ગંભીર સમસ્યા સામે આવી છે. banaskantha જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે આ મુદ્દે નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ ડાયરેક્ટરને પત્ર લખ્યો છે. થરાદથી મેસરા સુધીની હાઈવેની બંને બાજુ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે. માંગરોળથી દુધવા વચ્ચે રામપુરા 3 રસ્તા પાસે ચોમાસા દરમિયાન વરસાદી પાણી લગભગ 4 ફૂટ સુધી ભરાઈ જાય છે. આ ઉપરાંત માંગરોળથી પીલુડા વચ્ચે હોટલ રોયલની બાજુમાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
palanpur તાલુકાના સરીપડા ગામે આવેલા નારસુંગ વીર મહારાજના મંદિરમાં ગઢ કર્મચારી નિવૃત્ત મંડળ દ્વારા પેન્શન ડેની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં banaskantha જિલ્લા પેન્શનર્સ એસોસિએશનના પ્રમુખ એસ એસ વાઘેલા વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગઢ નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ હરીમ અગરવાડિયાએ સ્વાગત પ્રવચન કરી મહેમાનોનું સ્વાગત કર્યું. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંડળના સભ્યોએ મહેમાનોનું શાલ અને બુકે આપીને સન્માન કર્યું હતું. banaskantha જિલ્લામાં વરસાદને કારણે નુકસાન પામેલા 20 રસ્તાઓનું સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાજ્ય palanpur હેઠળ જિલ્લામાં કુલ 229 રસ્તાઓ આવેલા છે. આંબા ઘાટા દાંતા માર્ગ પર લેન્ડસ્લાઇડને કારણે બંધ રસ્તો તત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે. વિભાગ દ્વારા લેન્ડસ્લાઇડથી જમા થયેલો કચરો દૂર કરી રસ્તો ફરી કાર્યરત કરાયો. tharad તાલુકાનું નાગલા ગામ છેલ્લા 6 દિવસથી વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. છેલ્લા 10 વર્ષથી દર ચોમાસે આ ગામ પાણીમાં ડૂબી જાય છે, પરંતુ તંત્રની વારંવારની રજૂઆતો છતાં કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને હવે તેઓ ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની અને જરૂર પડ્યે હાઈકોર્ટ સુધી જવાની તૈયારી કરી રહ્યા છે. siddhpur શહેરમાં આવનારી ગુરુ પૂર્ણિમા નિમિત્તે સમસ્યા નિવારણ મંચ દ્વારા નગરપાલિકાને મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. સરસ્વતી નદીના કિનારે વસેલા આ ઐતિહાસિક અને આધ્યાત્મિક નગરમાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. શહેરના મુખ્ય આકર્ષણો જેવા કે ગુરુ મહારાજ દેવશંકર બાપા આશ્રમ, સંત બેચર સ્વામી રાવત રામજી મંદિર, સંત પૂનમનાથ બાપુ આશ્રમ અને બિંદુ સરોવર ખાતે મોટી સંખ્યામાં ભક્તો આવે છે. આ સ્થળોની આસપાસ વિશેષ સફાઈ અભિયાન ચલાવવાની માંગ કરવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા ગંભીર બ્રિજ તૂટતા વાહનો નદીમાં પડ્યા છે. ઘટના બનતાની સાથે જ લોકોના ટોળા ઉમટ્યા છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. 4 વાહન નદીમાં પડ્યા, 2ના મોત, 3ને રેસ્ક્યુ કરાયા. પાદરા તાલુકાના મુજપુર ગામ પાસેના ગંભીરા બ્રિજ પર ભંગાણના કારણે 2 ટ્રક, એક પિકઅપ વાન સહિત 4 વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ ઘટનામાં 2 વ્યક્તિઓના મોતની આશંકા સેવાઈ રહી છે, જ્યારે 3 વ્યક્તિઓને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં 100થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. 350 સ્ટુડન્ટને ભોજન લીધા બાદ મોડી રાત્રે પેટમાં દુખાવો શરૂ થયો હતો. ત્યારબાદ 95 સ્ટુડન્ટને સયાજી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમની સ્થિતિ સ્ટેબલ છે. યુનિવર્સિટીના એસટી હોલમાં મોટાભાગની વિદ્યાર્થીનીઓની ઝાડા ઉલટી થતી હતી. તબિયત લથડતા તમામને તત્કાલિક સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 95 વિદ્યાર્થીઓને સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દાખલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ખીર, પનીર અને દાળ ભાત જમ્યા બાદ 350 વિદ્યાર્થીઓને મોડી રાત્રે પેટમાં દુખાવો શરૂ થયો હતો. આજથી જૈનોના ચાતુર્માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ચાતુર્માસ દરમિયાન ભારતભરના જિનાલયો તથા ઉપાશ્રયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. પૂજ્ય ગુરુ ભગવંતનો પ્રવચનો તેમજ તપ આરાધનાના તેમજ વિવિધ અનુષ્ઠાનોનું પણ આયોજન કરવામાં આવશે. અમદાવાદમાં 4 ગચ્છાધિપતિ, 51 આચાર્ય ભગવંતો સહિત 1100 સાધુ સાધ્વીજી ભગવંતોની સ્થિરતા છે. જ્યારે સુરત અને 3 ગચ્છાધિપતિ, 31 આચાર્ય ભગવંતો સહિત 1025 જેટલા સાધુ સાધ્વીજી ભગવંતોની સ્થિરતા છે. ચાતુર્માસના 4 મહિના સુધી જૈન સાધુ સાધ્વીજી હવે એક જ સ્થાનમાં રહેશે. વિવિધ સંઘોમાં જપ, તપ, આરાધનાની ત્રિવેણી વહેશે. જૈનો દ્વારા વિવિધ સંઘોમાં સામૂહિક સિદ્ધિ તપ, સામૂહિક માસોક્ષમણ તપ તેમજ 16 ઉપવાસ, 8 ઉપવાસ, શ્રેણી તપ જેવા કઠોર તપ થશે. ઉપાશ્રમમાં નિત્ય વ્યાખ્યાન, સવાર સાંજ પ્રતિક્રમણ સહિતની જપ, તપ અને આરાધના થશે. diyodar તાલુકાના વડિયા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી. ડેપ્યુટી સરપંચ તરીકે દેસાઈ સવિતાબેન ઈશ્વરભાઈ એક મતથી વિજેતા થયા છે. સરપંચ પદે વિજેતા થયેલા હરેશભાઈ માનજીભાઈ માળીએ આજરોજ સરપંચ પદનો ચાર્જ સંભાળ્યો હતો. ગ્રામ પંચાયતના 10 વોર્ડના સભ્યો હાજર રહ્યા હતા. વિરમભાઈ પટેલ અને તલાટી ક્રમ મંત્રી ભાવનાબેન ચૌધરીની હાજરીમાં ડેપ્યુટી સરપંચ માટે બેઠક યોજાઈ હતી.